રાજકોટ શહેરના તાપમાનનો પારો અગનગોળા સમાન સાબિત થઈ રહ્યો છે તેતાલીસ ડિગ્રીને પારો પાર થઈ જતા શહેરીજનો ગરમ લોથી અકળાઈ રહ્યા છે બીજી બાજુ લૂની અસર પામેલા લોકોની સારવાર માટે સિવિલમાં દર્દીઓ વધવા લાગતા સિવિલ હોસ્પિટલ તંત્ર સતર્ક થઈ ગયું આ માટે જરૂરી પેરામેડિકલ સ્ટાફની સેવા ખડે પગે તૈનાત કરી દેવામાં આવી ઉત્તરોત્તર વધી જતી ગરમીને ધ્યાને લઈ અહીં ખાસ અલગ બોર્ડ ઊભો કરવામાં આવ્યો સિવિલ અધ્યક્ષ ડોક્ટર ત્રિવેદીના જણાવ્યા મુજબ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ હોવાને લઈ ઠેર ઠેર દર્દીઓ અને તેના સગાઓ અહીં આવતા હોય છે જેને ગરમીને કારણે કોઈ મુશ્કેલી ન પડે તેની તકેદારી રાખવામાં આવી રહી છે સાથે જ લૂ લાગવાના તેમજ હીટ સ્ટ્રોકના બનાવો માટે પીએમએસવાયએસએસવાય બિલ્ડિંગ ખાતે પચીસ બેડનો ખાસ વોર્ડ ઊભો કરવામાં આવ્યો આ વોર્ડ માટે ખાસ ડોક્ટર્સ અને પેરામેડિકલ સ્ટાફ તૈનાત રાખવામાં આવ્યા જોકે સદનસીબે હજુ સુધી આ વોર્ડમાં કોઈને દાખલ કરવાની જરૂર પડી નથી રાજકોટનું પીડી યુ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે એટલે કોઈ પણ આરોગ્ય વિષયક કામગીરી કરવાનું હોય તો આની જિમ્મેવારી સૌથી વધારે આવી જાય જ્યાં સુધી આ અત્યારે હીટવેવની વાત છે અને યલો ઝોન જે જાહેર કરવામાં આવ્યું છે આ માટે પૂર્વ તૈયારી રાજકોટ સિવિલ હોસ્પિટલ કરી લીધું છે આ માટે અલગથી પચીસ બેડનું પીએમએસએસ વાય બિલ્ડિંગમાં બધી વ્યવસ્થા સાથે આમાં ડૉક્ટરથી લઈને પારામેડિકલ સ્ટાફ નર્સિંગ સ્ટાફ ક્લાસ ફોર બધા રાખી દીધું છે પણ સૌથી સારા સમાચાર આજ દિન સુધી એવી છે કે એક પણ દર્દી આમાં દાખલ નથી જે દર્દી આવે છે ઓપીડી બેસ્ટ આવે છે પણ એઝ સચ હીટ હિટવેવનું કેસ હોય એવું પણ દર્દી આવતું નથી બીજા બીજા સિમ્ટમ લઈને આવે છે તો પણ આપણે સાવચેતીની ભાગરૂપે આ જે પીડીયુ સિવિલ હોસ્પિટલ છે આ સંપૂર્ણ રીતે તૈયાર છે પણ જે આમાં જે લૂત લૂ અથવા જે હીટ કહેવાય આમાં પહેલાંથી આપણે કહીએ છીએ કે પ્રિવેન્શન ઇઝ બેટર દેન ક્યોર એટલે પહેલાંથી આપનું બચાવ કરીએ આવા આ બચાવ ભાગરૂપે એવી રીતે છે કે જ્યારે જરૂર હોય ત્યારે આપણા જે પીક ટાઈમ છે પીક ટાઈમ એટલે દસ વાગે પછી અને જે પાંચ વાગે પહેલાં આ જે ટાઈમ છે આ ટાઈમમાં જરૂર પડે તો બહાર જઈએ અને અને ખાસ કરીને જે હાઈ રિસ્ક ગ્રુપ છે હાઈ રિસ્ક ગ્રુપ એટલે આમાં એલ્ડરલી પીપલ આવી જાય એલ્ડરલી પીપલમાં જે સાત વર્ષથી વધારે હોય પાંચ વર્ષથી ઓછા બાળક હોય અને સગડવા માતા હોય આનું ખાસ સાવચેતી રાખવાનું છે અને જરૂર પડે તો બહાર જવાનું ફૂલ સ્લીવનું કપડું પહેરવાનું હોય કોટન કપડો પહેરવાનું હોય અને અને જે છે આપનું જે જ્યારે એવું લાગે કે કે થોડું અનઇજી ફીલ થાય અથવા શરીર ગરમ ગરમ લાગે તો જ્યાં જ્યાં ઠંડો હોય ત્યાં બેસી જવાનું અને કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની રીતે કોઈ કોઈપણ દવાનું ઇસ્તેમાલ કરવાનું નથી પીડીયુ સિવિલ હોસ્પિટલ તૈયાર છે એટલે એકવાર ડૉક્ટરને બતાવીને દવા લેવાનું હોય અને ઘવરાવાની તો સાફ નથી અને ખાસ કરીને એવું કહું છું કે આ કોઈ જે કોલ્ડ ડ્રીક્સ કહેવાય આ કોલ્ડ ડ્રિન્ક્સ જે હોય આ જે આપણું કવાય બહારનું આ આ ક્યારે લેવાનું નહીં લીંબુ પાણી અથવા સીધું પાણી અને આમાં થોડું મીઠું નાખી દો થોડું એટલે ઓઆરએસ જેવી થઈ જાય બધું એટલે આ લો અને થોડું પ્રિવેન્શન રાખો તો ક્યારેય આપનું કોઈ પણ પરિસ્થિતિમાં ઘવડાવાની જરૂર નથી એટલે અત્યારે જે જો આપ જે હીટ વેવ છે આમાં સૌથી સૌથી જે આમ થઈ જાય છે જે આમનું કહીએ આ છે ડિહાઈડ્રેશન એટલે પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સનું માત્રા આપના શરીરમાં ઓછું થઈ જાય એટલે આનું એકમાત્ર સારવાર છે રિહાઈડ્રેશન એટલે આપના પાણી લઈએ અને જે ઇલેક્ટ્રોલાઇટ જે સોડિયમ પોટેશિયમ છે આનું બેલેન્સ આપના થઈ જાય તો તો હીટ વેવ થાય નહીં જ્યાં સુધી કોલ્ડ ડ્રિન્ક્સની વાત છે આ આ જ્યારે આપણું લઈએ છીએ ત્યારે આ હાઇડ્રેશન કરે નહીં ઉલટો આમાં જે છે આમાં જે ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ કરી રાખીએ એટલે આનું ભાગ રૂપે આપણે એવી રીતે કરીએ કે પાણી લઈએ અને પાણીમાં થોડું સુગર અને થોડું સોલ્ટ જે માત્રા છે જેનું આપણે રેડીમેડ ઓઆરએસ થઈ જાય આ લઈને આપણું લઈએ તો જે આપણું ડિહાઈડ્રેશન થયું છે જે પાણીની માત્રા અને ઇલેક્ટ્રોલાઇટની માત્રા ઓછી થઈ છે આ રિહાઈડ્રેશન રૂપે આવી જાય એટલે આ આનું એક માત્ર સારવાર છે રિહાઇડ્રેશન એટલે આપનું પાણી લઈએ ઇલેક્ટ્રોલાઇટની મેન્ટેન કરીએ તો કંઈ પણ મુશ્કેલી આવે નહીં